ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. તળાજા શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. અલંગ, મણાર, કઠવા, માથાવાડા સહિતના ગામડાઓ કે જ્યાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. અલંગમાં આવેલી રેડક્રોસ હોસ્પિટલ કે જેની પાસે વરસાદી પાણી ભરાયા છે. હોસ્પિટલ પાસે ઘૂંટણ સુધીના પાણી ભરાતા અહીં આવતા દર્દીઓને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે. તો અલંગમાં આવેલી આ રેડક્રોસ હોસ્પિટલ કે જેની બહાર વરસાદી પાણી ભરાયો છે. ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા અહીં આવતા દર્દીઓ અને દર્દીના સગાઓને પારાવાર મુશ્કેલી પડી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગાહીના અન્વયે ભાવનગર શહેર સહિત જિલ્લામાં અત્યારે મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. ત્યારે ભાવનગરનું તળાજા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા પાર્થ મજેઠિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, ભાવનગરમાં હાલ શું સ્થિતિ?
જી, જણાવી દઉં, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં વરસાદે હવે મુશ્કેલી વધારી છે, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેમાં 2 ઇંચથી વધુ તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે અલંગની અંદર જે રેડક્રોસ હોસ્પિટલ આવેલું છે તેની બહારના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદના પાણી ગોઠણ સુધી ભરાઈ ગયા ચુક્યા છે. જોકે તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકની જો વાત કરવામાં આવે તો અલંગ, મણાર, કઠવા, મથાવડા, સોસિયા સહિતના જે ગ્રામ્ય પંથક છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ સાથે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે હોસ્પિટલ બહારના છે કે જ્યાંથી દર્દીઓ છે તે સારવાર લેવા માટે હોસ્પિટલમાં જતા હોય છે, પરંતુ જે થોડો વરસાદ પડ્યો છે જેના કારણે આ જે હોસ્પિટલની બહાર છે તે ગોઠણ સુધી પાણી ભરાઈ ચુક્યા છે, જેનો નિકાલ નથી થઈ શકતો. તેના કારણે દર્દીઓને હવે પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
જી પાર્થ, જાણકારી બદલ આભાર. તો ભાવનગરમાં હાલ બારે મેઘ ખાંગાની સ્થિતિ જોવા મળી રહી છે. ભાવનગર શહેર, જિલ્લો, તળાજા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં અત્યારે બારે મેઘ ખાંગા થયા છે, જેને કારણે ચોતરફ અત્યારે જળભરાવ જોવા મળી રહ્યો છે. ત્યારે અલંગની આ રેડક્રોસ હોસ્પિટલ બહાર પણ જળ જમાવડો જોવા મળી રહ્યો છે.